કે મારા જીજાજીની કોઈ કન્ડિશન નથી કે એ લોકો અહીંયા આગળ લેવા આવી શકે. 30-33 દિવસ પછી એનો બર્થડે છે, એટલે એની માટેનું અમે એક સરપ્રાઈઝ પ્રિપરેશન કરતા હતા. હું રાહ જોઈશ ખાલી એની. અમારા ઘરમાં થયું છે, અમારે વીત્યું છે, એવું બીજા કોઈને ના વીતે. કીધી કે હું મારા ફ્રેન્ડ જોડે જવાની છું ને તો મને મજા આવશે અને ત્યાં હું એન્જોય કરીને આવીશ ને પછી તમને કહીશ કે મેં ત્યાં ત્યાં શું મસ્તી કરી.
જે 14 લોકોના મોત થયા છે તેમાં એક બેન ઋત્વીબેન પણ હતા, તેમના મામા આપણી સાથે છે.
એ બોલવું નથી એમાં.
પરિવાર શું સ્થિતિમાં મુકાઈ ગયો છે જ્યારે આ સાંભળ્યું હશે ઘરમાં કે બેન આપની?
કે અત્યારે મારી બેન કે મારા જીજાજીની કોઈ કન્ડિશન નથી કે એ લોકો અહીંયા આગળ લેવા આવી શકે એમની છોકરી, એટલે હું ને મારા બ્રધર અમે બે જણ લેવા આવ્યા છે. એ મારી બેનની કોઈ જ પરિસ્થિતિ નથી, કારણ કે એકની એક છોકરી હતી 10 વર્ષની.
શું અપેક્ષા રાખો છો તંત્ર પાસે કામગીરીને લઈને હવે આગળ?
સાહેબ, કોઈ અપેક્ષા રાખવાની જરૂર નહીં પડતી, કારણ કે અપેક્ષા રાખી હોત અને એ લોકોએ પૂરી કરી હોત ને તો અત્યારે એમાં અહીંયા ઊભું રહેવાની વારો જ ના આવ્યો હોત ને. સરકાર ખાલી ન્યાય કરે અને ફરી આવી ઘટના ના થાય એનું ધ્યાન રાખે, કારણ કે અમારા ઘરમાં થયું છે, અમારે વીત્યું છે, એવું બીજા કોઈને ના વીતે. અમારી ખાલી એટલી પ્રાર્થના છે.
શું કહેશો, એક મામા તરીકે આપે એક ભાણેજ ગુમાવ્યા છો?
સાહેબ, દુઃખ તો હોય જ એ વસ્તુનું કે મારી એકની એક સગી ભાણી હતી અને ઘણો ઉત્સાહ હતો એને પ્રવાસમાં જવાનો, પણ અમને ખબર નથી કે પ્રવાસમાં ગયા પછી એની જોડે આ વસ્તુ થશે. એ ઘણી ખુશ હતી એને ફ્રેન્ડ્સ જોડે આવી રીતે પ્રવાસમાં જવા માટે, અને સ્કૂલ તરફથી બાંહેધરી હતી અને દરેક જાતની અમે ચિંતામુક્ત હતા કે ભાઈ વડીલો જોડે છે, શિક્ષકો જોડે છે, એટલે કોઈ જાતની આવી દુર્ઘટના નહીં થાય.
હમ.
પણ હવે આ થઈ ગયું છે એટલે એ વસ્તુને હવે સ્વીકારવું રહ્યું આપણે.
ક્યારે તમને ખબર હતી આ પ્રવાસ જઈ રહ્યો છે, તમને જાણ હતી?
હા, મને ખ્યાલ હતો. મને મારી સિસ્ટરે કીધું હતું 2-3 દિવસ પહેલાં જ કે એને આવી રીતે પ્રવાસમાં સ્કૂલમાંથી લઈ જવાના છે.
હમ હમ
સો અમે થોડુંક જે અમારા તરફથી એક વડીલ તરીકે અમારે જે કહેવા જેવી હતી એ બધી એને અમુક સલાહ સૂચન આપેલા હતા કે થોડું ધ્યાન રાખવાનું, ગમે ત્યાં નહીં જવાનું, એકબીજાનો હાથ પકડીને ફરવાનું, મેડમ કે એ પ્રમાણે મેડમ જે ઓર્ડર આપે એ પ્રમાણે ઓબે કરવાનો અને શાંતિથી ખાઈ પીને મજા કરીને પાછું આવવાનું.
હમ હમ. એક મામા માટે ભાણેજની વિશેષતા ન્યાય હોઈ શકે અને એ જે છેલ્લો સંવાદ તમારે ભાણીબેન સાથે છેલ્લો કઈ વાતચીત થઈ હોય તમને યાદ આવતું હોય?
એ ઘણી ખુશ હતી અને એ એક્સાઇટેડ હતી, એટલે એ કહેતી હતી કે હું મારા ફ્રેન્ડ જોડે જવાની છું ને તો મને મજા આવશે અને ત્યાં હું એન્જોય કરીને આવીશ ને પછી તમને કહીશ કે મેં ત્યાં ત્યાં શું મસ્તી કરી.
હમ હમ હમ
એ હજુ મારે સાંભળ્યું છે, પણ હવે એ કહેવા નહીં આવે મને.
હમ હમ. છેલ્લે કઈ એક મામાએ કીધું હોય કે આ ભાણીબેન માટે હજી આ કરવાનું છે, મારે આ લેવાનું, એવી કઈ તમને સંસ્મરણ હોય?
અમારા ઘરમાંથી થોડું એને એક ટેબ્લેટ માટેની એક્સાઇટમેન્ટ હતી, એક ટેબ્લેટ જોઈતું હતું, એટલે મારી બેનને એ લોકોએ એ વસ્તુ અરેન્જ કરી હતી. અને નેક્સ્ટ મંથ એનું 21st, એટલે એક મહિનો અને 3 દિવસ બાકી છે. એક એ 32-33 દિવસ પછી એનો બર્થડે છે, એટલે એની માટેનું અમે એક સરપ્રાઈઝ પ્રિપરેશન કરતા હતા.
હમ હમ.
પણ એ હવે મતલબ વગરનું થઈ ગયું.
હમ હમ. ભાણેજ સૌથી વધુ મામાને ત્યાં વેકેશનમાં આવતા હોય છે. છેલ્લું વેકેશન તમારે ત્યાં ક્યારે કરેલું એને?
ના, લાસ્ટ દિવાળીમાં જ આવી હતી એ. દિવાળીમાં મારા ત્યાં રોકાયા હતા, અમે ઘણી મસ્તી કરી હતી દિવાળીમાં. એના પછી એને સ્કૂલ્સ ને એક્ઝામ્સ ને ટેસ્ટ ને બધું હતું, એટલે એને રોકાવાનો સમય એના પછી દિવાળી પછી નહોતો મળ્યો.
હમ હમ. આમ સામાન્ય દિવસોમાં તમારે કેટલા દિવસે ફોન પર વાત થતી કે?
રેગ્યુલરલી આમ તો થતી જ હતી અમારે, અઠવાડિયામાં 2, 3, 4 દિવસ વાત થતી જ હતી મારી. શું કરે છે, મસ્તી કરે કે વાત કરવી છે નોર્મલી, આવે જાય ઘરે, એ પ્રમાણેનું હતું.
હમ હમ. હમ હમ. હમ હમ.
પણ હવે હું રાહ જોઈશ ખાલી એની.
શું કહેશો તમે, આમાં દોષી કોણ છે, કોને આમાં અને કોને સજા થવી જોઈએ, તમને શું લાગે છે?
સરકાર નક્કી કરે, એ ઉપરવાળો નક્કી કરે. અત્યારે અમારી કોઈ પરિસ્થિતિ જ નથી સાહેબ, કોઈ સ્ટેટમેન્ટ એ પ્રમાણે આપવાની, કોનો વાંક છે, કોને આંગળી કરીએ.
ઘરે લઈ જવામાં આવી રહ્યો છે. હોસ્પિટલમાં જે કરુણાસભર દ્રશ્યો તે જે સર્જાયા છે તમે જોઈ રહ્યા છો. એક ઘટનાએ પૂરા ગુજરાતમાં હડકંપ મચાવ્યો છે, પૂરા ગુજરાતમાં આંસુનો દરિયો છલકાયો છે તે આ ઘટના છે. અને જે વડોદરામાં જે આ દ્રશ્યો સિવિલ હોસ્પિટલથી તમે જોઈ રહ્યા છો, પરિવારજનો દ્વારા હાલ તેને ઘરે લઈ જવામાં આવી રહ્યા છે. એમના પરિવારજનો છે, આક્રંદ જોવા મળી રહ્યો છે. એક મામાએ પોતાની ભાણેજ માટે એક સરપ્રાઈઝ રાખી હતી, પરંતુ તે અધૂરી રહી છે. કાયમી માટે જે પ્રેમ છે મામા ભાણેજનો, છેલ્લું વેકેશન કરેલું, પરંતુ તેમને ખબર નહોતી કે હવે આ કદાચ મામા ભાણેજની છેલ્લી મુલાકાત પણ નહીં મળી શકે. આવા કેટલાય પરિવારો છે, તેમના ઘરે આજે હૈયાફાટ રુદનના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ વડોદરાની ગોજારી ઘટનાએ આખા ગુજરાતને ગમગીનમાં ફેરવી દીધું છે. 14 લોકોના ડૂબી જતા મોત થયા છે, ત્યારે તમામ જે મૃતદેહો છે તેને જે હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા તે સયાજી હોસ્પિટલથી આ વિસ્તારના વોર્ડ નંબર 13ના કોર્પોરેટર જાગૃતિબેન કાકા આપણી સાથે છે. જાગૃતિબેન, શું કહેશો, જે ઘટના બની છે, એક સાથે 14 લોકોના મોત થયા છે?
ખૂબ જ દુઃખની આ ઘટના છે. જે પરિવારના બાળકો ગયા છે કે જે પરિવારના બેન દીકરી ગયા છે, એ લોકોને ભગવાન આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.
તંત્ર કામ કરી રહ્યું છે.
બેન, શું કહેશો, તમારી નજર સામે તમે 14 મૃતદેહ જોયા, આપણે કલ્પના ન કરી શકીએ, કાળજા કંપાવતી ઘટના બની છે. વડોદરામાં કદાચ ક્યારે આવી ઘટના નથી બની.
ચોક્કસ આવી ઘટના ક્યારેય વડોદરામાં આવી બની નથી, પણ ગઈકાલના જે દ્રશ્યો જોયા એવું જોઈને હજુ પણ અમે એ દ્રશ્યો અમારી આંખ સામેથી નથી જઈ રહ્યા.
હમ
જેવી અમને લોકોને સભામાં ખબર પડીને સભા પણ કોર્પોરેશનમાં મુલતવી રાખવામાં આવી. બધા જ સભાસદો, ધારાસભ્ય, સાંસદ સભ્ય, અમારા પાર્ટીના પ્રમુખ, બધા જ લોકો આની અંદર જોડાઈ ગયેલા.
હમ બેન, તમે જ્યારે પહેલી વખત એ જે ઘટના પર પહોંચ્યા હતા ત્યારે શું સ્થિતિ હતી ત્યાં?
હું સીધી અહીંયા એસએસજીમાં આવી હતી, કેમ કે બધા જ લોકો ત્યાં ગયા હતા તો બધાએ એક જ જગ્યાએ જવું મને યોગ્ય નહીં લાગ્યું, એટલે હું એસએસજી હોસ્પિટલ મારા વિસ્તારમાં હતી એટલે હું અહીંયા આગળ આવી. પણ જેવા લઈને આવ્યા બધાને એ દ્રશ્યો બહુ કહી શકાય એવા નથી કે જે પણ આની અંદર નિર્દોષ છે એને કડકમાં કડક સજા થાય.
બેન, તમે સતત અત્યારે અહીં જોવા મળી રહ્યા છો, લોકોના ખબર અંતર પૂછી રહ્યા છો, અત્યારે શું માહોલ છે અને હવે શું અહીં સિવિલની સ્થિતિ છે?
ખૂબ ગમગીન વાતાવરણ છે અહીંયા આગળ. જે હજુ ત્રણેક એક બોડી અહીંયા આગળ છે, એના પરિવાર આવી રહ્યા છે, એવું માહોલ છે.
તો આ વિસ્તારના જે કોર્પોરેટર હતા જાગૃતિબેને જે રીતે વાત કરી કે બિલકુલ એમણે જે રીતે કીધું કે જે બોટમાં કેપેસિટી કરતાં વધુ જે વિદ્યાર્થીઓ ભરવામાં આવ્યા હતા તેને કારણે જ આ જે ઘટના છે તે બની છે.